DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈમાં ચાલતી ફોર લેનની કામગીરી દરમિયાન સેગવા સુધીના રોડની કામગીરી અટકાવી દેવામાં આવતા સ્થાનિક રહીશો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ફોરલેન માર્ગ બનાવવા ચાલી રહેલા ડભોઈ શિરોલા સેગવા માર્ગના કામમાં શિરોલાથી સેગવા સુધીનું કામ અટકાવવાની સાથે તંત્રએ સરેઆમ બેદરકારીને પગલે માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકો ભારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે વિકાસનું કામ થતું હોય ત્યારે થોડીવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે એ સમજી શકાય તેવી સામાન્ય બાબત છે, પરંતુ આવા કામોમાં કામ કરનાર એજન્સી ઉપરાંત જવાબદાર તંત્રની સરેઆમ બેદરકારીને કારણે લોકોને અસહ્ય પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે તો એ માટે જવાબદાર કોણ? હાલ ડભોઈથી શિરોલા સેગવા સુધી ફોર લેન માર્ગ બનાવવા અંગેની કામગીરી ચાલે છે, જે કામગીરી શિરોલા બસ સ્ટેન્ડ નજીક સુધીની તો થતી જોવા મળી રહી છે, પરંતુ પુનિયાદથી સેગવા સુધીના હજુ કંઈ પણ કામગીરી થતી જોવા મળતી નથી. કેટલીક જગ્યાએ કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે ધૂળની ડમરીઓનો પણ સામનો કરવો પડી રહ્યો છે. કોન્ટ્રાક્ટરની બેદરકારી અને અધિકારીઓની લાલિયાવાડીને કારણે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે.